નમસ્કાર મિત્રો, PDS plus mobile application દ્વારા રેશન કાર્ડ માટેનું જે e KYC છે એ આપણે કેવી રીતે કરી શકીએ છીએ, સ્કૂલના જે શિક્ષક મિત્રો છે એ પોતાના વિદ્યાર્થીઓનું e KYC PDS plus મોબાઈલમાં કેવી રીતે કરી શકે છે, એના માટેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડલાઇન આ વિડીયોમાં આપણે જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે મોબાઈલમાં PDS plus Gujarat application અહીંયા જે તમે જોઈ શકો છો એને મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. જ્યારે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય પછી તમે એને ઓપન કરો છો તો આ પ્રકારનો એક ડેશબોર્ડ તમને એની અંદર જોવા મળશે. જ્યારે તમે એપ્લિકેશન ઓપન કરશો તો આની અંદર મિત્રો, જે વીસી ઈ ગ્રામ યુઝર્સ છે એમના માટે એક્સેસ આપવામાં આવેલી છે અહીંયા. જ્યારે શાળા કોલેજના જે વપરાશકર્તાઓ છે એમના માટે પણ અહીંયા લોગિન આપવામાં આવેલું છે. તો એની અંદર તમારે જે શાળાનો ડાયસ કોડ છે એ ડાયસ કોડ અહીંયા સ્કૂલ આઈડી લખવાનો છે. ત્યાર પછી જે એસએસએમાં તમારો નોંધાયેલ મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર અહીંયા લખવાનો છે. તો એ મોબાઈલ નંબર અને સ્કૂલનો ડાયસ કોડ લખી અને અહીંયા જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી આવશે અને એ ઓટીપી દાખલ કરી અને તમે એની અંદર લોગિન કરી શકો છો. તો જ્યારે તમે મોબાઈલ નંબર નાખી અને ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે એક ઓટીપી આપવામાં આવશે. ખાસ ધ્યાન રાખવું કે આ જે મોબાઈલ નંબર છે તમારો એ તમારા આધાર કાર્ડની અંદર લિંક કરેલ હોવો જોઈએ, તો જ તમારા મોબાઈલ નંબર પર એનો ઓટીપી આવશે. તો ઓટીપી આવે એ ઓટીપી તમારે અહીંયા લખવાનો છે અને વેરીફાઈ પર ક્લિક કરી અને વેરીફાઈ કરી લેવાનું છે. તો જ્યારે તમારે વેરીફાઈ થઈ જાય અને તમે લોગિન કરશો એટલે આ પ્રકારનું ડેશબોર્ડ તમને જોવા મળે છે, જ્યાં તમે અહીંયા અલગ અલગ વિગતો જોઈ શકો છો, કેટલું e KYC થયેલ છે તે ટોટલ અહીંયા તમને આંકડો બતાવે છે. તો આ પ્રકારનું એક ડેશબોર્ડ તમને જોવા મળશે, જેમાં તમારે e KYC કરવા માટે આધાર ઈ કેવાયસીનો જે ઓપ્શન મળે છે એની અંદર જઈ અને e KYC Aadhaar e KYC વિકલ્પ પસંદ કરવાનો રહેશે. e KYC કરવા માટે જ્યારે તમે એના ઉપર ક્લિક કરો છો ત્યારે સૌથી પહેલાં તો તમને આ રીતની સૂચનાઓ એની ઉપર આપવામાં આવે છે, જ્યાં તમે જોઈ શકો છો ડાઉનલોડ આધાર ફેસ RD app, એટલે કે તમારે e KYC માટે જે ફેસ રીડિંગ કરવાનું હોય છે, ફોટો લેવાનો હોય છે, એના માટે આ એપ્લિકેશન તમારી અંદર ડાઉનલોડ મોબાઈલની અંદર હોવી જોઈએ. તો આધાર ફેસ RD app પણ તમારે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. અહીંયા નીચે છેલ્લે ચેકબોક્સ બતાવે છે, એના ઉપર તમારે ટિકમાર્ક કરી અને ગેટ કાર્ડ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એના ઉપર તમે ક્લિક કરશો ત્યાર પછી અહીંયા રેશન કાર્ડ નંબર લખવાનો આવશે, જે તમારે રેશન કાર્ડ અહીંયા લખવાનું રહેશે અને ગેટ કાર્ડ મેમ્બર્સ ઉપર ક્લિક કરશો એટલે એની અંદર જેટલા પણ કાર્ડમાં સભ્યોના નામ છે એ તમામ સભ્યોના નામ અહીંયા તમને બતાવે છે. ત્યાર પછી જે બાળકનું, જે વિદ્યાર્થીનું તમારે કેવાયસી કરવું છે એ વિદ્યાર્થીને અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તો સિલેક્ટ કરી લીધા પછી તમારે "Do Aadhaar e KYC in this member" એના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે આગળની પ્રોસેસ થશે. ત્યાર પછી તમે એ પ્રોસેસ કરો છો એના પછી એક ઓટીપી એ મોબાઈલ નંબર ઉપર મોકલવામાં આવે છે, જે આધાર કાર્ડ સાથે લિંક કરેલ હોય. તો આ મોબાઈલ નંબરમાં જે ઓટીપી આવે છે, ઓટીપી તમારે એની પાસેથી લઈ અને અહીંયા ઓટીપી દાખલ કરવાનો રહેશે. તો ઓટીપી લખ્યા પછી વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે એની પછીનો તમને જે ઓપ્શન અહીંયા મળે છે, બાળકનું નામ આવી જશે, ફાધર્સનું નામ શું છે, મોબાઈલ નંબર શું છે અને આ રીતની એક ડિટેલ તમને જોવા મળે છે. ઉંમર 18+ છે કે 18થી ઓછી છે એ અહીંયા તમને બતાવશે. ત્યાર પછી તમારે અહીંયા ઓટીપી માટે આધાર કાર્ડ નંબર અથવા તો મોબાઈલ નંબર લખી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે ફેસ કેપ્ચર માટેનો ઓપ્શન ઓપન થાય છે, એટલે કે એક કેમેરો તમે જે આધાર ફેસ આરડી એપ ડાઉનલોડ કરીએ છીએ એ ઓપન થશે. આ રીતની તમને જોવા મળશે અને એની અંદર તમારે આ રીતનો કેમેરો ઓપન થાય, એમાં જે વિદ્યાર્થીનું e KYC કરવાનું હોય એ વિદ્યાર્થીનો ચહેરો સ્પષ્ટ દેખાય એ રીતે સામે રાખવાનો રહેશે. તો આ રીતે તમે સામે રાખશો એટલે આ જે સર્કલ બતાવે છે કેમેરામાં એ એકદમ ગ્રીન કલરનું આ રીતનું થઈ જાય, ત્યારે તમારો ફેસ રીડિંગ જે છે એ ઓકે થઈ જાય છે. અને ત્યાર પછી એની પ્રોસેસ પૂરી થયા પછી આ રીતની વિદ્યાર્થીની પૂરેપૂરી આધાર કાર્ડની ડિટેલ જોવા મળે છે, જેમાં ફોટો હોય છે, ડેટ ઓફ બર્થ છે અને નામ છે. આ રીતની તમામ એડ્રેસ સાથેની આધાર કાર્ડની પૂરેપૂરી વિગતો અહીંયા તમને જોવા મળશે. તો એ વિગતો સાચી છે એવું તમે જોઈ લીધા પછી અંતિમ ફાઇનલ સબમિશન આપી દેવાનું રહેશે તમારે. એટલે આ રીતનો તમને મેસેજ જોવા મળશે, "Request send to General Supply Office approval", એટલે એપ્રુવલ માટે આ રિક્વેસ્ટ મોકલી દેવામાં આવેલી છે, જેનું તમે અહીંયા નામ જોઈ શકો છો આ રીતની. તો આ જે રિક્વેસ્ટ શેર થઈ છે એ મામલતદાર કચેરીમાં જશે, ત્યાંથી મામલતદાર શ્રી 2 કે 3 દિવસમાં એમની અનુકૂળતાએ એ વેરિફિકેશન આપશે અને વેરીફાઈ કરે ત્યાર પછી એ વિદ્યાર્થીનું e KYC પૂર્ણ થઈ જાય છે. તો આ રીતની પ્રોસેસ આપણે આ એપ્લિકેશનમાં કરવાની છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે આપણે e KYC માટે આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે PDS plus Gujarat application મારફત. તો મિત્રો, આ હતી e KYC માટેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને પૂછી શકો છો, તમને એનો રિપ્લાય મળી જશે. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.